ના પકાવાય નહીં. ના પકાવાય. ના પકાવાય. તો hey guys, welcome to my new vlog. કેમ છો બધા, મજામાં? ફરી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો ગાઈસ, જો મસ્ત વાતાવરણ થઈ ગયું ને ઉપર આવ્યો બપોરે એમ જો મસ્ત નહીં હોય ને, ઉપર બેઠો બેઠો પંજાબી તડકા ખાવું જો. જો વાતાવરણ જો, બાકી કેવું જોરદાર લાગે જો. મસ્ત આમ ઠંડો ઠંડો પવન આવે હે. પંજાબી તડકા ખાવા લઈને પણ ઉપર આવતું રહેવું હવે બપોરે આમ. તો હવે જરૂર રોને આવશે, તો વ્લોગમાં બન્યા રહેજો. જો ઉપર જમવાનું લઈને આવી ગયો છે. જો બટાકાનું શાક છે, દાળ છે, રોટી છે. જો હા હા હા, વરસાદ પડે છે ને, મસ્ત પવન આવે. ફોન આવે છે, ઉપર લો ફટાકે. જો ભૂખ લાગી છે બપોર કે મસ્ત રોટલો વઘાર આવી ગયો. આ પડ્યો છે, ખાઈ જાય થોડું. મસ્ત એ થાય છે. તો રોટલો આપણે બનાવીએ ત્યારે કેવો બનાવે, કેવો ટેસ્ટી બનાવે, આપણને જે ખબર નહીં, બનાવીએ ત્યારે ખબર પડે. તો બ્લોગમાં બનાવી છે. જો મસ્ત થાય છે. જો રોટલો. હા હા, આમાં મસ્ત વરસાદ પડે છે. જો ટૂન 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 ટૂન. પછી કઈ રાતો ચલાવી નાખશે, પછી મસ્ત મસાલો નાખીએ. તો બ્લોગમાં બનાવી લેજો. હા, પેલું તારું ના રમાય. આ તો ચોમાસામાં ચોમાસામાં ના રમાય. ચો ચડાવતું તારે પકાવાય જ નહીં. તો કઈ જો દશુને જોવે છે પેલું રમકડું, પણ એને નથી ઉતારવાનું, કારણ કે ચોમાસા ના રમાય. રમાય હવે તો અમે મારશે હો. તારે ખોલાવું એ બા ઊભો કહો, ઊભો કહો, ઊભો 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 કહો. હે હા.